હો ભાઈ, બેહો બેહો. શરીર જબ્બર ફૂલાયું ખાઈ ખાઈ. બોલો, શું કરવાનું?
દાઢી કરવી હતી, કેટલા?
દાઢી એટલી કરવી છે એમ?
હા.
180 રૂપિયા. મસ્ત કટબટ મારી આલે હો, ઓયથી ને ઓયથી. તાર હીરો બનાવી દઈએ વિલનમાં તને.
ના હોય.
હો હો, બોલ.
ના, હંગાતે બાલ કરવા હોય તો?
બાલે કાપા છે એમ? બાલ તો ચોક ચોક હ, પણ કરીએ હેરો કોક એનું સેટિંગ. બાલના દાઢીના તાર 250 રૂપિયા.
હા.
બોલ, કરી દઉં?
ન મસાજે પેલી શું કહેવાય, સ્પેશિયલ કરવી હોય તો?
સ્પેશિયલ કરાવું એમ? દાઢી બાલને?
સ્પેશિયલ.
આ થોડો સોમ હતી દોરો કરી આલું.
હા.
ડાઘા બાઘા કાઢ દઉં.
હા.
જાય એવા તો નહીં ઘાટા. હા, હું કોશિશ કરું. અંગાથી બોલી જા કે જે કરવું હોય તો બધું કરવું હોય તારે 600 રૂપિયા હાલજે ને. બોલ.
એમાં બધું આવી ગયું?
બધું બધું, તાર દાઢી, બાલ, મસાજ બધું. હો.
વ્હાઈટ તો થઈ જાય ને?
હો હો, વ્હાઈટ વ્હાઈટ ગેરંટી કોઈ નહીં, પણ ચોક ચોક થોડો થોડો વ્હાઈટ તો કરી દઈએ હું તને.
ગેરંટી તો આવવી પડે ને યાર.
પણ ઘાટો કલર હણી યાર તારા, પણ થોડું આટલો તો ફરક પડશે આટલો.
આટલો જ?
તો કોલસોની ફેક્ટરીમાં આવ્યો કહું?
ના ના, એ બાજુ કોમ કરું હું.
એવું હોય? કરવું કે શું કરવું તારે?
એટલે કરવું તું, પણ આ તો મેં કીધું પેલા ભાવ તો પૂછી લઉં.
એવું હોય? કીધા ને 600 રૂપિયા, બધું આવી જશે તારે, મસાજ, બાલ, દાઢી બધું એ.
હા.
હા, બોલ.
કશો વાંધો નહીં, 600. વાંધો નહીં, હેડો ને આવતી દિવાળી રાખો.
એટલે ભાવ પૂછવા આવ્યો તો એમ?
ઓવા.
દિવાળી ના પાડવી હોય તો નીકળો, આસ્તરીને ઊભા થો, ઊભા તો. પેલી ખુરશી ભાગશો, વજન લઈને આવ્યા છે ખોટું. ચલો, વજન હે?
90 કિલો.
હા, નેકર, ઊભો થા. ખાલી હવા ખાવા તો નતા એસી ની.
હા, એટલે ખાલી મેં કીધું ભાવ પૂછતા હું થોડું.
હા, નેકર તું જલ્દી નેકર ને કે માર ખાય. ચોઈ હેડે આવો લે આવા ના આવા ના આયા ધોયા વગર ઉઠ્યો હોય તો કહું પથારીમાં ખાલી ભાવ પૂછવા આવ્યો તો. કારો અંગારો.